નમસ્કાર ખેડૂત મિત્રો, હું હાર્દિક બરવાડિયા Verdesian Life Science વતી તમારું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની તારીખ છે 31 ડિસેમ્બર 2024 અને આજે આપણે દહેગામ તાલુકાના ઘમિજ ગામમાં આવેલા છીએ. આપણી સાથે ખેડૂત મિત્ર છે, એને એના બટાકાના પાકની અંદર સુપ્રીમ આલ્ફાનો સ્પ્રે કરેલો છે. તો આપણે સૌપ્રથમ ખેડૂતભાઈનો પરિચય જાણીએ અને એને રિઝલ્ટ કેવું લાગ્યું, શું ડિફરન્સ પડ્યો એ માહિતી લઈએ. તમારું નામ,
મારું નામ કનુભાઈ પટેલ, ગામ કૃષ્ણનગર કોઠી, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર.
Mobile number?
Supreme mobile number 9825078487. મેં સુપ્રીમ આલ્ફા વાપર્યું છે. મારી 60 વીઘા જમીન છે. 60 60 વીઘાની અંદર સુપ્રીમ આલ્ફાનો આપણે સ્પ્રે કરેલો છે, બરાબર છે. એનું રિઝલ્ટ એટલું સરસ છે જેની કે મેં તો કલ્પના નહોતી કરી, એટલું સારું રિઝલ્ટ છે એનું. એની સાઇઝ બી તમે જોઈ શકો છો. આજે આરે 51મો દિવસ છે આ બટાકાનો.
51 દિવસ થયા છે અને આ સાઇઝ, યુનિફોર્મ સાઇઝ અને ક્વોલિટી તમને કેવી લાગી?
હા, 51. ક્વોલિટી સરસ ક્વોલિટી. એટલા માટે તો મેં મારા મિત્રોને બી આનો ભલામણ કરી છે અને એમને 10 લીટર વાપરી બી છે. મેં તો એ ટોટલી બધામાં 60 60 વીઘાની અંદર ટોટલી આનો સ્પ્રે કરેલો.
આપણને આ વેરાયટી કઈ છે?
આ વેરાયટી છે HYSN.
એમાં જનરલી કેટલું આવું બટાકું બેસતું હોય?
બટાકું 8થી 9, 8થી 9.
8થી 9. તો તમને શું ફેર લાગ્યો આમાં?
આગળ તો 11 12, અમે ત્રણ ચાર છોડ અમે જોયા, 11થી 12, 9, 9માં તો બે નાની ટ્યુમર એ બી મોટી થઈ જવાની. એટલે 11થી 12, 12નો મારી ગણતરી છે એવરેજ એક પીસની અંદર.
તો બીજા ખેડૂત મિત્રોને આ પ્રોડક્ટ વાપરવા વિશે તમે શું?
પૂરેપૂરી આંખ મીચીને આ પ્રોડક્ટ વપરાય, એટલા માટે વપરાય તે એનો અનુભવ મેં જાતે કર્યો છે. ત્યારે મેં મારા મિત્રોને બી આની ભલામણ કરી છે, એ લોકોએ વાપર્યું બી છે અને તમારે ખરેખર વાપરવું જોઈએ.
તો અશોકભાઈ, તમને કેવું લાગ્યું રિઝલ્ટ?
સુપ્રીમ આલ્ફાનું રિઝલ્ટ મેં એક પેટીથી ચાલુ કર્યું હતું. અત્યારે હાલ 60થી 70 પેટી જેવું મારે વેચાણ થયું અને દરેક ખેડૂત એક વખત લઈ જાય છે, એના પછી ફરી ડિમાન્ડ કરે છે. રિઝલ્ટ બહુ સારું છે.
આપણા અશોકભાઈ છે, માણસામાંથી છે. તો ખેડૂત મિત્રો, તમને નમ્ર વિનંતી કે આ પ્રોડક્ટ તમે તમારા બટાકા અથવા અન્ય પાકની અંદર વાપરી શકો અને ખૂબ જ સારું રિઝલ્ટ મેળવી શકો. આનું
કોઈ બી પાકની અંદર વપરાય છે, એટલે કોઈ સવાલ નથી આપણે.
પ્રમાણ છે 40 ml પ્રતિ પંપ. Thank you, આભાર.